સોસાયટીના સેક્રેટરીને નિવેદન છે કે બધા વરસાદ આવે પહેલા સોસાયટીની ગટરો સાફ કરી નાખો યાર. ઉભરો આવશે ને તો બધું બહુ ગંદુ આમ.
એ.
ના, તો એક વાત છે એમ.
અમારી સોસાયટીનું બધું ગટર સાફનું આમને જ સોંપ્યું છે.
એટલે પર્સનલી?
બે મલિંગા.
હું છે?
પર્સનલી એટલે ગટર મારે નહીં સાફ કરવાની, બધું એડમિનિસ્ટ્રેશન વહીવટ મને સોંપ્યો છે એમ.
ગટરનું હું વહીવટ યાર?
આપ્યું છે ભાઈ, હવે ગર્વ લેવા જેવું કશું નથી એમાં, પણ આપ્યું છે. એમાં હું આના લીધે બબાલ થઈ ગઈ.
ઇનોસન્સમાં.
ગટર બાબતે શું થયું?
અલા, કોર્પોરેશન નો એક માણસ આમ ઉઘડો વળીને સળિયો બળિયો નાખીને કંઈક ગટર સાફ કરતો હતો. ત્યાં જઈને આ શું બોલી ખબર? કે મારી હવ ચાર રોટલી શેક્યા, પણ પેલો તો એવો ચીડાવ કે એની માના તંદૂર છે લા, ગટર સાફ કરું છું મેં. ચાલ જઈએ હવે.
ચલ.
ચાલ.
ચલ.
ચાલ.
ચલ.
ચાલ.
ચલ.
ચાલ ચાલ ચલ ચમેલી બાગ મેં મેવા ખીલા. ચાલ ને આવી હોશિયારી.
બાઈ કાકી.
હટ.